સુરતમાં ગાડી પર TV PRESSનું બોર્ડ મારીને દાદાગીરી કરતા હોવાનો વિડીયો વાયરલ મામલે ઉધના પોલીસ દ્વારા આરો ત્રણ આરોપીઓની ધરપકડ કરી. ટીવી પ્રેસનું બોર્ડ મારીને અસામાજિક તત્વોનો દાદાગીરી કરતા હોવાના વિડીયો મામલે ઉધના પોલીસ દ્વારા આરોપી યોગેન્દ્ર યાદવ, પ્રદીપ યાદવ, ચંદન યાદવ એમ કુલ ત્રણની ધરપકડ કરી છે. તે ઉપરાંત અન્ય ત્રણ આરોપીઓની ધરપકડ કરવાની તજવીજ હાથ ધરી છે. આરોપીએ ફરિયાદીના ઘર પાસે આવીને મારામારી કરી હતી. તે ઉપરાંત રૂપિયા બે લાખની માંગણી કરી હતી. તેઓ ગાડીમાં મ્યુઝિક સિસ્ટમ ચાલુ કરીને હાથમાં બોટલ લઈને જાહેરમાં ઝૂમતાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. વિડીયો વાયરલ થયા બાદ ખુદ ઉધના પોલીસે ફરિયાદીનો સંપર્ક કર્યો. હાલ સમગ્ર મામલે ઉધના પોલીસે આગળની તપાસ હાથ ધરી. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેટા, Manav Prabha News, Surat.
Udhna અ, પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, પ્રભુનગર કરીને જે એરિયા છે ત્યાં એક અ, વ્યક્તિ રહે છે, અ, પપ્પુ બાટે કરીને. એણે અ, એની પ- પડોશમાં રહેતા બે વ્યક્તિઓ, અ, પ્રદીપ યાદવ અને યોગેન્દ્ર દુબે, આ એના પડોશી છે અને એના મિત્રો પણ છે. આમાંથી પ્રદીપ યાદવ આ વ્યક્તિ અગાઉ લિંબાયતના ગુનામાં લાજપોર જેલમાં જ્યુડિશિયલ કસ્ટડીમાં હતો. એ દરમિયાન ત્યારબાદ એ જ્યુડિશિયલ કસ્ટડીમાં છૂટી અને થોડાક સમયથી અ, પોતાના ઘરે આવેલ હતો. અ, આ દરમિયાન એણે અ, આજે એનો ફરી- ફરિયાદી છે પપ્પુ વાટે, એ ફરિયાદીને આવીને એણે કીધું કે તું મને લાજપોર મળવા કેમ ના આવ્યો હતો, અને એ પ્રકારની એના સાથે તકરાર કરી હતી. તકરાર બાદ એની પાસે બે લાખ રૂપિયાની માંગણી કરી હતી કે એનો ખર્ચો આટલા દિવસ ત્યાં અ, રહેવાનો થયો છે અને એણે મિત્ર તરીકે પોતે ત્યાં આવ્યો નથી. આ પ્રકારની વાતો કરી અને એણે એની સાથે ઝઘડો કર્યો હતો અને એને કીધું હતું કે હું એકાદ કલાકમાં અ, પાછો આવું છું. આમ કરી અને તે ત્યાંથી જતો રહ્યો હતો. આ બનાવ ગઈકાલનો અ, સાંજના પાંચેક વાગ્યાનો છે. ત્યારબાદ રાત્રિના અ, નવેક વાગે એકવીસ જીરોની આસપાસ અ, આ જે લોકો છે એમાંથી પ્રદીપ યાદવ, યોગેન્દ્ર દુબે, ચંદન યાદવ, દીનદયાલ અ, શાહી અને એનો ડ્રાઈવર છે એક, આ ઉપરાંત રવિ નામનો એક વ્યક્તિ, એમ છ એક વ્યક્તિઓ આજે ફરિયાદી છે એના ઘર પાસે આવ્યા હતા. ઘર પાસે આવી અને એની સાથે દાદાગીરી કરી હતી. અ, એની પાસે ફરીથી બે લાખ રૂપિયાની માંગણી કરી હતી અને એનો માર પણ માર્યો હતો. આ પ્રકારની બનાવ સીસીટીવીમાં, જે સોસાયટી છે એના સીસીટીવીમાં કેદ થઈ ગયો હતો અને ત્યારબાદ એ વિડીયો પણ અ, કેટલીક જગ્યાએ અ, પ્રસારિત થયો હતો. અ, પોલીસ અ, ઉધના પોલીસે અ, જે ફરિયાદી છે એનો સંપર્ક કરી અને એને પોલીસ સ્ટેશન જ્યારે ફરિયાદી આવ્યા ત્યારે તેની અ, વિગતવારની ફરિયાદ લીધી છે અને આ બનાવમાં જે અ, ત્રણ આરોપીઓ છે, પ્રદીપ યાદવ, ચંદન યાદવ અને યોગેન્દ્ર દુબે, આ ત્રણ વ્યક્તિઓની ધરપકડ પોલીસે કરી દીધેલ છે. બાકીના જે ત્રણ વ્યક્તિઓ છે એની અ, ધરપકડના પ્રયાસ અત્યારે ચાલુ છે.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે.